આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા કરશન બાપુ ભાદરકાએ આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. તેમની તબિયત નાદુરુસ્ત હોવાની વાત તેમણે કારણમાં મૂકી છે ને આ સંદર્ભમાં આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ યુવા નેતા Pravin Ram ની પણ પ્રતિક્રિયા સામે આવી છે. રાજીનામું આપવા પાછળ Pravin Ram શું જણાવી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીને સૌરાષ્ટ્ર ઝોનમાં એક મોટો ફટકો લાગ્યો છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા કરશન બાપુ ભાદરકાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. તેના જ કારણે હાહાકાર મચી ગયો છે. અનેક પ્રકારની ચર્ચાઓ સોશિયલ મીડિયાના માધ્યમ ઉપર પણ વહેતી થઈ છે. એ રીતે આક્રમક સ્વભાવના કારણે કરશન બાપુ પોતાના આક્રમક ભાષણના કારણે જાણીતા જોવા મળે છે, પરંતુ હવે તેમણે જે પાર્ટીમાંથી રાજીનામું આપ્યું તે પાછળનું કારણ તેઓ પોતાની તબિયત જણાવી રહ્યા છે અને આ મામલે આમ આદમી પાર્ટીના નેતા Pravin Ram સાથે વાતચીત કરી, તેઓ શું માની રહ્યા છે રાજીનામા પાછળના કારણો, તેમની શું પ્રતિક્રિયા છે આ મામલે તે સાંભળી. આપણી સાથે આમ આદમી પાર્ટીના યુવા પ્રદેશ નેતા Pravin Ram જોડાઈ ચૂક્યા છે. કરશન બાપુ ભાદરકાએ રાજીનામું આપ્યું છે. તબિયત ખરાબ હોવાના કારણે તેમણે રાજીનામું આપ્યાનું કારણ તેઓ જણાવી રહ્યા છે. પ્રવીણભાઈ, શું કહેશો, સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે, ગુજરાત જોડો અભિયાનમાં એક તરફ લાખોની સંખ્યામાં આમ આદમી પાર્ટીના લોકો, આમ આદમી પાર્ટીમાં લોકો જોડાઈ રહ્યા છે અને બીજી તરફ એક સૌરાષ્ટ્રના દિગ્ગજ નેતા કરશન બાપુએ આજે રાજીનામું આપી દીધું છે, કઈ રીતે જુઓ છો? પહેલા તો
કરશન બાપુ પાર્ટી માટે સન્માનનીય છે અને એમણે જે રાજીનામું આપ્યું છે એ કોઈ નારાજગીના કારણે કે બીજી ત્રીજી વાતને લઈને નથી આપ્યું, કારણ કે કરશન બાપુ પોતે જ સભાઓમાં ઉપસ્થિત હતા, દરેક જગ્યાએ પોતે પાર્ટીમાં આગેવાની લેતા હતા, પરંતુ એમની જે તબિયત છે એ ખરાબ છે અને એ તો બધાને ખ્યાલ છે.
હમ
એમણે લગભગ મારા ખ્યાલથી અમુક સમય પહેલા બાયપાસ કરાવેલું છે અને એ સમયે પણ એમને વધારે પડતા ઉજાગરા, વધારે પડતું સ્ટ્રેસ અને વધારે પડતું દોડધામ ન, અને કોઈ પણ વ્યક્તિ જ્યારે બાયપાસ કરાવેલું હોય ત્યારે વધારે પડતું સ્ટ્રેસ, વધારે પડતા ઉજાગરા કે વધારે પડતું દોડધામ ન કરે એ જ એના શરીર માટે હિતકારક હોય છે.
હમ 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 હમ
તો મારા ખ્યાલથી જ્યારે એમણે બાયપાસ કરાવેલું એ પછી પણ એ એમને એના માટે આરામ કરવો પોસિબલ નહોતો થતો, કારણ કે અમે જ્યારે ચૈતરભાઈ વસાવાના ચૂંટણી વખતે પણ અમે જ્યારે સાથે હતા ત્યારે પણ અમારે રાત્રે 2 2 3 3 4 4 વાગ્યા સુધીના ઉજાગરાઓ થતા.
હમ હમ હમ
તો મૂળ એમનું જે કારણ છે એ બધાને ખ્યાલ છે કે એમની જે કંઈ બાયપાસ કરાવેલું હતું ને એના કારણે શરીરને વધારે નુકસાનીઓ ન થાય એના માટે એમણે રાજી ખુશીથી એમની તબિયત ખરાબ હોવાના કારણે રાજીનામું આપ્યું છે.
હમ પ્રવીણભાઈ, કઈ રીતે જુઓ છો, કેમ કે આમ આદમી પાર્ટીમાં એક આક્રમક અવાજ હતો, સૌરાષ્ટ્ર ઝોનમાં એક સારો પ્રભુત્વ નેતા તરીકે ધરાવે છે ને એમાં અત્યારે તેમણે પાર્ટીમાંથી અલવિદા એક કહી દીધું છે, તો કઈ રીતે ખોટ જોઈ રહ્યા છો હવે કરશન બાપુની આગામી દિવસોમાં પાર્ટીમાં?
નહીં, આવા કિસ્સાની અંદર ખોટ, નફો કે નુકસાન જોવું જ ન જોઈએ અને જોવાનું જ ન હોય, કારણ કે જ્યારે કોઈ પાર્ટીના સારા, મજબૂત અને સજ્જન વ્યક્તિ જે છે એમના શરીર અને સ્વાસ્થ્યની જ્યારે વાત હોય ત્યારે કોઈ નફા નુકસાનની વાતોમાં પડવાનું જ ન હોય.
હમ
પહેલી એમની પ્રાથમિક જે છે પાર્ટી અને પાર્ટીના દરેક સભ્યની એટલી જ અપેક્ષાઓ હોય કે એમના, કારણ કે પહેલું સુખ તે જાતે નરિયા, એટલે શરીરને ઘસાવીને કંઈ થઈ શકતું નથી.
હમ
એટલે કરશન બાપુ સતત દોડ્યા કરે, સતત સંઘર્ષ કરે ને એને લઈને પાર્ટીને કંઈક ફાયદો મળે એ તો એક સ્વાર્થ કહેવાય.
હમ
તો જ્યારે સ્વાસ્થ્યની વાત આવે ત્યારે હું એવું માનું છું કે પાર્ટી નફા નુકસાનો જોતી નથી.
હમ છેલ્લો મારો પ્રશ્ન, એક તરફ પ્રવીણભાઈ થોડાક સમય પહેલા તેમણે મનરેગા કૌભાંડ મામલે હીરા જોટવાના સમર્થનમાં વાત કરી હતી અને બીજી તરફ આમ આદમી પાર્ટીના તમામ નેતાઓના નિવેદનો ક્યાંક ને ક્યાંક મનરેગા કૌભાંડને લઈને કોંગ્રેસના જે નેતા છે હીરા જોટવા તેમના વિરુદ્ધમાં જોવા મળ્યા, તો શું આ કારણો પણ માનવામાં આવી રહ્યા છે કે પાર્ટી વિરુદ્ધ જઈને નિવેદન આપ્યું છે એમણે?
ના, કોઈ પણ જાતના એમને લઈને કરશન બાપુને પાર્ટી તરફથી એક પણ જાતની એમને કંઈ કહેવામાં નથી આવ્યું. એ પછીના તમે તમામ પ્રોગ્રામોમાં જોઈ લો, બાપુને એ જ માન સન્માન પાર્ટીમાં આપવામાં આવ્યું છે.
હમ
સ્ટેજ ઉપર હોય ક્યાંય પણ પાર્ટીએ એવું નથી વિચાર્યું કે બાપુએ પાર્ટીની વિરુદ્ધમાં લાઈનમાં જઈને કામ કર્યું છે તો પાર્ટી બાપુને સાઇડલાઇન કરો.
હમ
સિંગલ પ્રોગ્રામમાં ક્યાંય નથી થયું. પાર્ટી બાપુને એ જ મહત્વ આપવામાં આવ્યું.
હમ હમ
પણ અને એ પ્રશ્ન જ નથી, પણ પ્રશ્ન એ છે કે ઘણા સમયથી એમને આ પ્રશ્ન હતો તબિયતનો, અને તો વાસ્તવિક હતો.
હમ હમ
અમે પણ ઘણી વાર બેઠા હોય ત્યારે એમને સલાહ આપતા કે ભાઈ તમે એટલું બધું શરીરને પેલું એકદમ એટલું બધું તમે દોડધામ કરો છો તો શરીરને નુકસાની થશે.
હમ
અમે હસવામાં ક્યારેક ક્યારેક એમને હસતા મૂડમાં કહેતા કે બાપુ પાછી બીજી નસ બ્લોક નો થઈ જાય.
હમ
એટલે કહેવાનો મતલબ એ છે કે સૌથી પહેલા તો અમારા માટે અને આખી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ માટે એનું સ્વાસ્થ્ય પ્રાથમિક છે, પહેલું છે.
હમ
અને અમે શુભકામનાઓ અને ટૂંકમાં અમે પ્રભુને પ્રાર્થના કરીએ કે એમનું સ્વાસ્થ્ય વહેલામાં વહેલી તકે સારું થાય અને આરામ કરે, એટલે એમાં કોઈ બીજી વાત નથી. આરામ કરશે તો ચોક્કસથી એમના સ્વાસ્થ્યમાં સુધારો થશે.
હમ આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા Pravin Ram, તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે પણ જે કરશન બાપુની તબિયત છે તેના કારણે અગાઉ પણ તેમની વાત થઈ હતી અને આ જ બાબતના સંદર્ભમાં ભવિષ્યમાં તેઓ સાજા થાય, જે સમસ્યાઓ તેમને સ્વાસ્થ્યને લઈને છે તે દૂર થાય તે પ્રકારની વાત તેમણે કરી છે. અને પાર્ટીમાં કોઈ પણ પ્રકારની નારાજગી કરશન બાપુને લઈને નહોતી ને ક્યારેક પણ કરશન બાપુને નિવેદન આપતા પણ કોઈએ રોક્યા નથી તે વાત પણ પ્રવીણ રામે કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.